જેતપુર શહેરના ધાણાના વેપારી સાથે દસ પોઈન્ટ પચાસ લાખની છેતરપિંડી આચરાઈ, એક આરોપી પકડાયો, અન્ય ફરાર. આંધ્રના વેપારીઓએ મંગાવેલા પાંચસો ગુણી ધાણા નિયત સ્થળે પહોંચ્યા જ નહીં. જેતપુર શહેરના એક વેપારીએ આંધ્રપ્રદેશના વેપારીઓનો ઓર્ડર પર મુજબ ધાણાનો જથ્થો ટ્રક મારફતે મોકલ્યો હતો, પરંતુ તે ટ્રક આંધ્રપ્રદેશ ન પહોંચતા વેપારીએ ટ્રકના ચાલક, ક્લીનર તેમજ ટ્રકના માલિક વિરુદ્ધ વિશ્વાસઘાત અને છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. જેતપુર પોલીસે સમગ્ર તપાસનો ધમધમાટ કરતા એક આરોપીને દબોચ્યો હતો, જ્યારે અન્ય આરોપી ફરાર છે, તેને પકડવાની તજવીજ હાથ ધરી હતી. શહેરના માર્કેટિંગ યાર્ડ પાસે સિદ્ધેશ્વર એગ્રી એક્સપોર્ટ નામની જથ્થાબંધ અનાજ કરિયાણાનો વેપાર કરતા જીતુભાઈ હેમનાણીને આંધ્રપ્રદેશની જુદી જુદી પેઢી દ્વારા ધાણાનો ઓર્ડર મળ્યો હતો. પેઢીઓના ઓર્ડર મુજબ જીતુભાઈએ ધાણાનો પાંચસો ગુણીનો જથ્થો ટ્રક મારફતે આંધ્રપ્રદેશ વિશાખાપટ્ટનમ ખાતે મોકલ્યો હતો અને આ ટ્રક આંધ્રપ્રદેશ પહોંચાડવાની જવાબદારી ગોંડલના નવા રોડવેઝ ટ્રાન્સપોર્ટના યાસીનભાઈએ લીધી હતી, જેથી તેઓને માલના ભાડા પેટે ત્રેસઠ હજાર રૂપિયા ગૂગલ પેથી ચૂકવી દીધા હતા. પરંતુ ચાર દિવસ થયા છતાં માલ વિશાખાપટ્ટનમ ન પહોંચતા જીતુભાઈએ ગોંડલ ખાતે યાસીનભાઈને આ અંગે પૂછતા તેમણે જણાવ્યું હતું કે ડ્રાઈવરનો ફોન બંધ આવે છે, ટ્રક માલિક યાસીનભાઈ સાથે ફોનમાં વાત કરાવું. ત્યારબાદ ટ્રક માલિકનો પણ ફોન બંધ થઈ ગયો હતો, જેના પરથી જીતુભાઈને સમજાવી ગયું હતું કે તેમની સાથે છેતરપિંડી થઈ છે. જેથી જીતુભાઈએ truck driver Amarpuri Shankarpuri Goswami, cleaner Dhirubhai, ટ્રકના માલિક અશોકભાઈ વિરુદ્ધ પાંચસો ગુણી ધાણા કિંમત રૂપિયા દસ પોઈન્ટ પચાસ લાખનો માલ ઓળવી જવા અંગે વિશ્વાસઘાત અને છેતરપિંડીની સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગણતરીના કલાકોમાં રાજસ્થાન બોર્ડર પરથી ટ્રકને બિનવારસી હાલતમાં પકડી પાડ્યો હતો, તેમજ એક આરોપી ટ્રક ડ્રાઈવર ડ્રાઈવર અમરપુરી શંકરપુરી ગોસ્વામીને ઝડપી પાડ્યો હતો. પોલીસે પૂછતાછ દરમિયાન ડ્રાઈવર પોપટની જેમ સમગ્ર હકીકત જણાવી હતી, જેથી તેમના સાથીદારો ક્લીનર, માલિક અને મિત્રની શોધખોળ હાથ ધરી છે, જેમાં મિત્ર પ્રભાતસિંહ ઉર્ફે કાનભા ગઠિયા કઠિયા તેમજ ટ્રક માલિક અશોક ઉર્ફે હક્કો વાઘોરોડિયા નામના ખુલતા પોલીસે પકડવા ચક્રો ગતિમાન કર્યો છે. તેમજ પોલીસ પૂછપરછમાં જણાવ્યું હતું કે ધાણા વેચી ટ્રકને સળગાવી દેવાનું નક્કી કર્યું હતું, જેથી સમગ્ર કારસ્તાન ઢંકાઈ જાય, પરંતુ તેમનું આ કારસ્તાન પોલીસે નાકામયાબ કર્યું હતું. પોલીસે ટ્રક તેમજ પચાસ ગુણી ધાણા કબજે કર્યો હતો. આરોપી ટ્રક ડ્રાઈવરને કોર્ટમાં પોલીસે રિમાન્ડ માંગતા પાંચ દિવસના કોર્ટે રિમાન્ડ મંજૂર કર્યા હતા. Vishwas Rajput, T V eighteen news, Jetpur.
દસ છ બે હજાર ચોવીસના રોજ જેતપુર સિટી ખાતે ફરિયાદી જીતેન્દ્રભાઈ કિશોરભાઈ હેમલાણી જાતે સંધિ, જે જેતપુર ખાતે રહે છે, તેને પોસ્ટે આવીને જાહેરાત કરી કે અ, અમરપુરી શંકરપુરી ગોસ્વામી, અ, વલ્લભનગર, રાજસ્થાન, બીજું ધીરુભાઈ બલદાણા, સુરેન્દ્રનગર, અશોકભાઈ ટ્રક માલિક. આ બધા હોય અમારી જે પેઢી હોય તેમાંથી અમારી જે ધાણાની પાંચસો બેગ, જેની કિંમત છે અ, દસ લાખ પચાસ હજાર, જેની અ, એકબીજા સાથે મદદગારી કરી, અંગત ફાયદા સારું કરી અને આ રીતે છેતરપિંડી કરેલી હોય. તાત્કાલિક અ, જેતપુર અ, પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ ચારસો છ, ચારસો વીસ, એકસો ચૌદ મુજબની ફરિયાદ દાખલ કરેલી. આ કામે અ, તપાસ અ, એડી પરમાર નાઓ જેતપુર પીઆઈ ચલાવી રહ્યા છે. આ કામે તેઓએ આરોપી અ- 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 અમરપુરી શંકરપુરી ગોસ્વામી, જે રાજસ્થાનનો હોય, તેની ધરપકડ કરેલ છે. તેની પાસેથી ટ્રક એમ કુલ અ, અ, મુદ્દામાલ અ, સોળ લાખ ઉપરનો મુદ્દામાલ એને કબજે કરેલ છે અને આ આરોપીના અ, જે છે તે રિમાન્ડ અ, રિમાન્ડ લેવાની કાર્યવાહી કરી દિન પાંચના રિમાન્ડ મેળવેલા છે. આમ ટૂંકા ગાળામાં જેતપુર સિટી પીઆઈ પરમાર તથા તેને સ્ટાફે આ ગુનાના આરોપીને ધરપકડ કરેલ છે અને રિમાન્ડ દરમિયાન આમાં બીજા કોણ કોણ આરોપીઓ હતા જે અ, આપણે અટક કરવાના છે, ધીરુભાઈ અને અશોકભાઈ, તે પણ ક્યાં ક્યાં છે તેની પણ આ તપાસ ચાલુ કરવામાં આવેલ રહેલ છે અને હાલની આ તપાસ ચાલુ છે.
અમારી પેઢી સિદ્ધેશ્વર એગ્રી એક્સપોર્ટ જુનાગઢ રોડ પર જલારામ મંદિર પાસે આવેલ છે. એમાં અમે ધાણા યાર્ડમાંથી ખરીદી કરી અને ક્લિનિંગ કરી અને બહાર મોકલીએ છીએ. એમાં અમે આ ગાડી આંધ્રપ્રદેશ એક પાર્ટીના ઓર્ડર, બે ત્રણ ચાર પાર્ટીના ઓર્ડર હતા. એ પાર્ટીને અમે માલ મોકલવા માટે ગોંડલના ટ્રાન્સપોર્ટવાળાએ સંપર્ક કર્યો અને સંપર્ક કર્યો એ પછી માલ અમે આંધ્રપ્રદેશ મોકલાયો. પણ ચાર દિવસ પછી કે ચાર દિવસમાં કે પાંચ દિવસમાં ત્યાં પહોંચી જાય, એ પાંચ દિવસમાં માલ પહોંચ્યો નહીં, એટલે અમે લોકોને થોડી શંકા ગઈ. એના હિસાબે અમે ટ્રાન્સપોર્ટવાળા સાથે સંપર્ક કર્યો, પણ એને પણ વ્યવસ્થિત જવાબ ના દીધો. તો પોલીસમાં આવી ફરિયાદ કરી.
કેટલી બેગ ધાણાની હતી અને કે ક્યાં કરે કેટલો માલ મોકલવાનો?
પાંચસો બેગ હતી અને પાંચસો બેગ આંધ્રપ્રદેશમાં ત્યાં મોકલવાની હતી.
કેટલા રૂપિયાનો?
દસથી સાડા દસ દસ લાખનો માલ, સાડા દસ લાખનો માલ.
કોના વિરુદ્ધ તમે ફરિયાદ?
ડ્રાઈવર અને ગાડીના ગાડીના માલિક.
માલ પરત મળ્યો કઈ?
માલ પરત તેમાં ગાડી કબજે કરી, એમાં પચાસ કટા જેવો, પચાસ ગુણી જેવો માલ એમાં હતો, તે કબજે થયો છે.